ધ્યાનમૂલમ ગુરુર્મૂર્તિ પૂજામૂલમ ગુરુપદમ મંત્રમૂલમ ગુરુર્વાક્યમ મોક્ષમૂલમ ગુરુ કૃપા. ગુરુ ગોવિંદ દો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપની ગોવિંદ દિયો બતાય. મંચ પર સતપુરુષની જ્યોત જે આપણને ઉગમેશ્વર સાહેબની યાદ અપાવડાવે છે અને એ જ યાદમાં સોનામાં સુગંધ ભળે અને ગુરુ પરમ એવું તત્વ રૂડું જે પામી ગયેલા અહીંયા મંચ પર બધા સંત ગુરુજન, આપ સૌને આપના ચરણોમાં વંદન. ધર્મસભામાં ઉપસ્થિત ધર્મપ્રેમી સજ્જનો અને શ્રદ્ધામૂર્તિ માતાઓ અને તમામ જેટલા વ્યક્તિઓ આ ધર્મસભા અને આ સત્કાર્યમાં લાગેલા છે, આપ સર્વેના હૃદય કમલમાં બિરાજમાન પરમ તત્વ એવું કબીરત્વને આ દાસના ત્રયબાર સાહેબ બંદગી, સાહેબ બંદગી, સાહેબ બંદગી. જય ગુરુ મહારાજ. બાપુ, આમ તો ઓળખાણ વગર આ જીવનમાં કાંઈ થતું નથી. આપણે વ્યવહારમાં જોઈએ તો જ્યારે આપણે ડોક્ટર પાસે કંઈક જવું હોય અને જો આપણી ઓળખાણ હોય ને તો આપણે જાજી વાર બેહવું ન પડે. તો ઓળખાણનું જો વ્યવહારિકમાં મહત્વ હોય તો આધ્યાત્મિક ક્ષેત્રમાં કેમ ના હોય? મારે વાત એ કરવી છે કે આપણે આજે આવા મહાપુરુષો થઈ ગયા. પરમ પૂજ્ય લાભુદાદાની આજે પચીસ વર્ષની નિર્વાણ તિથિમાં આપણે શું કામ ઉપસ્થિત થયા છે અને શું કામ આ સંતો ગુરુજનો એમનો અમૂલ્ય સમય લઈ એમનો નિજ અનુભવ આપણને બધાને પીરસવા માટે આવ્યા છે.
કે એવું તો શું મહત્વ છે કે અહીંયા બધા સંત મહાપુરુષો અહીંયા બિરાજમાન છે ને આપણે બધા અહીંયા નીચે મંચસ્થમાં બેઠા છીએ, તો એવું તો શું વસ્તુ એમને પ્રાપ્ત કરી લીધી સાહેબ, અને આપણે શું પ્રાપ્ત કરવાનું છે એનું આ દર્શન છે રૂડું. કેમ કે માણસને પ્રેક્ટિકલ વસ્તુ જાજી મગજમાં ઉતરે. હમણાં હું તમને કંઈક બીજી દેવી દેવતાઓ ઈશ્વરની આપણે વાત કરીએ તો આપણી એટલી સમજ ક્યાં છે સાહેબ? હું તો મારું જ કહું કે ભાઈ મારી એટલી સમજ નથી કે ભાઈ હું એમની અગમ નિગમની વાત સમજી શકું. પણ એક વસ્તુ રૂઢી છે કે આપણે રૂડા સંતોના સાક્ષાત દર્શન કરીએ, એમનું જીવન જોઈએ, એમનું મન વચન અને કર્મથી એમનું જે મનસા વાચા કર્મણા જબલગ ઘટમે પ્રાણ, કે જ્યાં સુધી એમના શરીરમાં આ પ્રાણ તત્વ બિરાજમાન છે ત્યાં સુધી એમનું રહેની, એની કરણી, આ બધું જ એક થાય છે. એટલે સદગુરુ કબીર સાહેબ કહે છે ને કે રહેની રહે સો ગુરુ હમારા, હમ રહેની કે સાથી. તો આપણે બધા એ સદગુરુના દરબારમાં બેઠા છીએ, તો આજે આ ઓળખાણ આ મહાપુરુષો એમની માયલાની ઓળખાણ કરી લીધી સાહેબ. આ મોટામાં મોટી વાત છે અને એના માટે તો આપણને આ મનુષ્ય દેહ મળ્યો છે સાહેબ. હવે જો આ મનુષ્ય દેહનો આપણે બરાબર રીતે ઉપયોગ નહીં કરી શકીએ, આ સંતોના રૂડા એમના પ્રત્યક્ષ જીવનને જો આપણે જોઈ નહીં શકીએ, તો હવે જો આપણાથી અભાગ્યું કોણ હોય સાહેબ? માટે સંતો આપણને ચેતવે છે. અરે ચેતવતા નથી, સાથે સાથે આપણને વાલ કરી અને નિસ્વાર્થ પ્રેમ આપે છે. આજે જોઈએ તો આ ધર્મસભામાં આખો પંડાલ ભરાયેલો છે, તો શું કામ આપણે બધા ભેગા થયા? કેમ કે સંતોએ રૂડો પ્રેમ પાયો આપણને બધાને. કેમ કે આપણને પ્રેમ બહુ વાલો છે સાહેબ, અને આ મન એ રહ્યું ને એ પ્રેમથી જ વશ થાય સાહેબ. અને આ મનની જ જંજાળમાં આપણે એટલા બધા ગેરમાર્ગે દોરી જાય છે. માટે સદગુરુ કબીર સાહેબ આપણને કહે છે, મન કા કહા ના કીજીએ, મન જહાં તહાં લે જાય, અરે એસે મન કો મારીએ મન ચૂર ચૂર હો જાય. હવે સંતો ગુરુજનો તો આપણને કહી દે છે મહાપુરુષો, પણ હવે એમ મન આપણું કેમ મરે બાપા? અનાદિકાળથી વિષયો તરફ ઉત્તેજિત થતા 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 સીધું સરી પડે છે સાહેબ. તો આપણી પાસે એક સરળ રસ્તો છે કે ગુરુના ચરણમાં આપણે સમર્પિત થઈ જઈએ. આપણે જો આપણું મન ન મારી શકતા હોય તો આપણું મન ગુરુ જરૂર મારી દે છે. કબીર સાહેબ કહે છે ને, કહત કબીર સુનો ભાઈ સાધુ, કહત કબીર સુનો ભાઈ સાધો, ગુરુ કે ચરણ મેં લિપટ રહેના, કુછ લેના ન દેના મગન રહેના, કુછ લેના ન દેના મગન રહેના. હવે મગન રહેવું તો એ મગન રહેવું ક્યાં, એ આપણને કોણ દેખાડશે? મારી વાત કહેવાનો મૂળ એ જ છે કે સારગર્ભિત વાણી સંતોએ તો આપી, પણ એમનો મરમ કેવી રીતે આપણને કોણ આપશે ને કેવી રીતે પકડશું? તો માત્ર ને માત્ર કેવળ ગુરુ કૃપા હિ કેવલમ. એટલે જ સંતોએ રૂડો આ ગુરુનું મહત્વ આપતા કીધું છે ને, ગુરુ ગોવિંદ દો ખડે કિસકો લાગુ પાય, અરે બલિહારી ગુરુ આપની ગુરુ ગોવિંદ દિયો બતાય. કે પેલું આપણે વંદન કરીએ છીએ ગુરુઓને, માટે આપણે બધા જ આપણા મનને મનાવી અને જેટલી નિષ્ઠાથી, જેટલા સમર્પણ ભાવથી અને જેટલી શરણાગતિથી આપણું મન આપણા ગુરુચરણોમાં સમર્પિત થાય અને આપણા જે મલિન મનને પવિત્ર ગંગામાં જે આ જ્ઞાન ગંગા વહી રહી છે, જે ગત ગંગા વહી જે રહી છે, જે આ સંતોની ગંગા વહી રહી છે, એમાં આપણું મન પવિત્ર થાય, આપણો જન્મ સફળ બને અને આ ઘટમાં રહેલા સત્ય પરમાત્માને આપણે પામી શકીએ. એવી જ વાત સાથે વધુ ના કહેતા આ બધા સંતો ગુરુજનોના ચરણોમાં પ્રણામ. આપ સર્વેના ઘટમાં બિરાજમાન પરમ તત્વ કબીરત્વને આ દાસના નમસ્કાર. સાહેબ બંદગી, જય ગુરુ મહારાજ. બાપુ કાંઈ બોલવામાં ભૂલ થઈ હોય તો બાળક તરીકે અમને માફ કરજો, કેમ કે આજે ગુરુજનોના અને બાપના આંગણે આવ્યા હોય તો દીકરા કદાચ કાંઈક આમ આડાહુડું બોલી ગયા હોય તો હવે રમત રમતમાં થઈ જતું હોય. તો જય સાહેબ બંદગી, જય ગુરુ મહારાજ.